નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. છાપી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે પનીર લૂઝ, પામોલિન તેલ અને એસિટિક એસિડનો જથ્થો કરાયો સીઝ. કુલ 1,94,418 રૂપિયાનો 915 કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે Food Safety and Standard Act 2006 હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ન હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ, નોન ફૂડ ગ્રેડ એસિટિક એસિડનો પનીર બનાવવામાં ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પેઢીમાંથી પનીર લૂઝનો 994 કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો, જેની કિંમત રૂપિયા 1,66,560 છે. આ સિવાય રૂપિયા 15,403નો 103 કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા રૂપિયા 12,408નો 118 કિલોગ્રામ એસિટિક એસિડનો જથ્થો સીઝ કરાયો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ 1,94,418નો 915 કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો. આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય, પનીર બનાવવા માટે દૂધ ફાડવા માટે non food grade acetic acid કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું. પેઢીના માલિક કરોડિયા ઉમર ફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food and Safety Standard Act 2006 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ અને ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું. Reporter Nayanaben Parmar, News7India, Palanpur, Banaskantha.